નમસ્કાર, કરજણ સમાચારની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની વિશેષ રજૂઆત ગામડાનો મતદાર બોલે છે એમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો સુનિલ પટેલ. આજે વાત કરીશું કરજણ તાલુકાના કંબોલા ગામની ગ્રામ પંચાયતની, કે જ્યાં ગ્રામજનો વિકાસની દોડમાં જોડાઈ ગામમાં એકતાવાળું વાતાવરણ જળવાઈ રહે અને ગ્રામજનો સાથે મળી ગામના વિકાસ કાર્યોમાં આગળ વધે, જેને લઈ સમગ્ર ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયતના તમામ આઠ વોર્ડ અને સરપંચની બિનહરીફ એટલે કે સમરસ વરણી કરી છે. સરપંચ તરીકે સુમિત્રાબેન લખતરિયાની પસંદગી કરવામાં આવી છે. સમરસ ગ્રામ પંચાયતને લઈ ગ્રામજનોમાં ખુશી જોવા મળી રહી છે. શું કહેવું છે ગ્રામજનોનું સમરસ ગ્રામ પંચાયતને લઈ? જુઓ આ વિશેષ અહેવાલ, ગામડાનો મતદાર બોલે છે. શું કહેશો?
તો સૌથી પહેલાં તો એ કહેવાનું કે આ ગ્રામ પંચાયતની કક્ષાએ સ્થાનિક લોકોની ભાગીદારી હોય તો જ વિકાસના કામો શક્ય બને, અને જો એના માટે સરપંચ અને તમામ સભ્યો એક એક સાથે સમરસતાથી ચૂંટાઈ ના આવે તો ગામના વિકાસ માટે હકારાત્મક વાતાવરણ બને. આજનો આપણો જે કોમ્યુનિકેશન, ફાસ્ટ કોમ્યુનિકેશનનો જમાનો છે, એમાં ગ્રામ પંચાયતની ચૂંટણી એકદમ પેલું કેવું હરીફાઈનું કેન્દ્ર બની ગઈ છે અને ખોટો ખર્ચો થાય છે અને ચૂંટણી પછી પણ લાંબા સમય સુધી અંદરો અંદર મતભેદ રહે છે. અને આપણા ભારત દેશની ત્રિસ્તરીય પંચાયતી રાજ યોજનામાં ગ્રામ પંચાયત એક મહત્ત્વની ભૂમિકા છે. એટલે હવે એમાં જો વિખવાદો થાય તો એ વિકાસના કામમાં ઘણા બધા આડખીલીરૂપ બને છે. એટલે અમારા ગામમાં આવું ન થાય એટલા માટે આપણા લોકલાડીના અને કર્મનિષ્ઠ ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલના સતત માર્ગદર્શનના પ્રયત્નોથી આજે અમારી ગ્રામ પંચાયત સમરસ બનેલી છે. અમારામાં કોઈ વિવાદનું કારણ નથી અને એના માટે અમે સમસ્ત ગ્રામજનો અક્ષયભાઈ પટેલ ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેઓ તો આજે અમેરિકાના પ્રવાસે છે, પણ સતત ફોનના માધ્યમથી અમારા માટે સલાહ સૂચનો આપીને અમારું આ કાર્ય કરવા માટે એમને એમના આશીર્વાદ આપેલા છે. એમણે અમને એક જ મંત્ર શીખવાડ્યો હતો કે ભાઈ, વાદ નહીં કરવાનો, વિવાદ નહીં કરવાનો, ખાલી માત્ર સંવાદથી જ બધા જ ગ્રામજનો ભેગા મળી અને ગામની વિકાસને આગળ વધાવે એવી એમની ભાવના હતી. એ અમે સાર્થક કરેલી છે. અને એમને આ સમસ્ત શિનોર અને કરજણ તાલુકાના ગામોમાં જે સમરસ થયા છે તેમને તેમની ગ્રાન્ટમાંથી વિશેષ અનુદાન આપેલું છે, એ માટે પણ અમે બધા સમસ્ત ગ્રામજનો એમના આભારી છે. ખૂબ વધારે છે અને વિઝન પણ એમનું ખૂબ મોટું છે. એવા અનુપમ અનુપમભાઈ પટેલને અમે અમારી ભાગદોડ સોંપેલી છે અને બધા ગ્રામજનોની આશામાં એ સર્વસંપન્ન સારી રીતના નીવડે એવી અમારી બધી અનુપમભાઈ પટેલને શુભેચ્છાઓ.
તમારી સમરસ થઈ છે, શું કહેશો?
આજે અમારી ગ્રામ પંચાયત સમરસ થઈ છે.
એ બદલ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને આપના લોકલાડીલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનું એક સૂત્ર છે, સબકા સાથ, સબકા વિકાસ ઓર સબકા વિશ્વાસ. અને ગામડા પ્રત્યેની એમની જે કલ્પના છે એ મુજબ આપણા ગામનો વિકાસ થાય એવું અમે પ્રયત્ન કરીએ છીએ અને બધા લોકો અમારી સાથે.
આપ વડીલ છો, અનુભવી છો, ગામ સમરસ થયું છે, શું કહેશો?
અમારું ગામ મેં તો સમરસ ઘણા વખત થઈ ચૂકેલું છે અને આ વખતે જે આ બધા જેને કંઈક ઉમેદવારી ધરાવી હતી અને તેને સમજાવીને વડીલોનું માન રાખીને જે આપણે અમને સહકાર આપ્યો એ બદલ એ બધાનો આભાર માનીએ છીએ. અને ગામમાં શાંતિથી અને બિનખર્ચી ના થાય એવી રીતે આ બધાના વિચારો સાથે શાંતિપૂર્વક આ ગામની પંચાયતને ટેકો આપ્યો અને પોતાનો મંતવ્ય રજૂ કર્યું એ બદલ સૌનો આભાર માનીએ છીએ. અને કાયમના માટે હમણાં આવો સાથ સહકાર આ પંચાયતને આપે અને કામના માટે દરેકને સહકાર આપે એ બદલ આપનો સૌનો આભાર. બસ એ જ મારું.
ની અંદર સમરસ તમારી પંચાયત થઈ છે અને તમને બધાને કાર્યભાર સંભાળવા માટેની જે દોરી આપી છે, શું કહેશો?
કંબોલા ગામ ઘણા સમયથી મારી એક ઈચ્છા હતી કે મારું ગામ રળિયામણું ગામ બને, ગ્રીન કંબોલા ક્લીન કંબોલા, એ મારું એક સૂત્ર હતું. અને ગુજરાત રાજ્યની અંદર ચૌદ હજાર પાંચસોથી વધારે ગામડા હોય અને કંબોલાનું નામ એકથી દસમાં આવે એ મારી આમ ખૂબ ઈચ્છા હતી, પ્રબળ ઈચ્છા, અને એ જ મારું મિશન હતું. અને જે કંઈ કામો અત્યાર સુધી વિચાર્યા છે કે ભાઈ આવું હોવું જોઈએ, સુંદર ગામની અંદર શું શું હોવું જોઈએ, એના માટે મેં એક પત્ર પણ તૈયાર કરેલો છે, એ પણ હું આપના માધ્યમથી તમને સોંપું છું. એ સિવાય ગ્રીન કંબોલા ક્લીન કંબોલા અને દરેક વ્યક્તિ એકબીજા સાથે હળીમળીને રહે, દરેક કામની અંદર સહ સહકાર આપે અને અમારી સામે કોઈ ઉમેદવાર ઊભા નથી એવું નથી કહેતો, પણ જે કાંઈ હતા એ બધા અમે સાથે રહ્યા, એ લોકોને ખૂબ સહકાર રહ્યો અને એના કારણે સમરસ બન્યું છે. કોઈ પણ વ્યક્તિ અમારો વિરોધી નથી અને વિરોધી નથી એવું ગામને સાબિત કરી બતાવ્યું કે ભાઈ અમે તમારી સાથે છે, અને એ સહજ અને સહકાર અને વડીલોના આશીર્વાદથી અમારું ગામ સમરસ ગામ બન્યું છે, સમરસ પંચાયત બની છે અને આવનારા સમયની અંદર ખૂબ સારા કામ કરી અને એ અમે સાકાર કરી બતાવીશું.
જે જે અત્યારે વિકાસના જે કામો થયા છે, આવનાર તમારા વિકાસના કઈ પેલું મહત્ત્વ કઈ કઈ બાબતોનું રહેશે?
ગામની અંદર વિકાસનું સૌથી પહેલું માધ્યમ છે પ્રાથમિક શાળા. શિક્ષણ હશે તો વિકાસ જરૂર થશે. શિક્ષણને માટે પ્રાથમિક શાળા અમારી જે જર્જરિત છે એ નવી પ્રાથમિક શાળાનું એક આયોજન કરવાનું છે. અમારી પંચાયત ઓફિસ એ પણ ખૂબ જર્જરિત હાલતમાં છે. કદાચ આ ચોમાસું કાઢે કે કેમ એ ખબર નથી. અને એ પંચાયતનું મકાન નવું બને, ગામની અંદર ગેટ બને, નવા આરસીસી રોડ બને, પેવર બ્લોકનું કામ થાય. પાણીની સુવિધા અત્યારે ઘણી સારી છે, પણ હજુ બી બે પાંચ ટકા તકલીફ છે એ પૂરી કરીશું. ગટર લાઈન બી સારી છે, નવી નવી ગટર લાઈન ડેવલપ કરીશું, લાઇટની સુવિધા કરીશું. અને કંબોલા ગામ તાલુકાના બીજા અમારી આજુબાજુના જે ગામ છે, માંગરોળ છે, બોડકા છે, સાપા છે, હાંડોદ છે, કુરઈ છે, કરમડી છે, એ તમામ ગામને જોડતા રસ્તા એને ડેવલપ કરીશું. ખેતરે ખેતરે જવા માટેના જે કાચા રસ્તા છે, નેળ કહેવાય જેને, એને તૈયાર કરીશું. ગોચરનું અંદર જે દબાણો થયા છે એને અમે ક્લિયર કરીશું. અને દરેક ખેડૂતને ખેતર જવા માટેના રસ્તા જે જે જરૂરિયાત છે એ વ્યવસ્થિત થાય, કાંસ ઊંડા થાય, પાણીનો નિકાલ થાય, ડાબર જમીનો જે છે એ ડાબર જમીનને અમે સારી રીતે ઉપજાઉ જમીન બનાવી શકીએ એવા અમે શુભ સંકલ્પ સાથે આવ્યા છીએ.